લોકસભા ચૂંટણીની જાહેરાતનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. આવી સ્થિતિમાં દમણ દીવ લોકસભા ચૂંટણી માટે ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે દમણ દીવમાં પોતાનો ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો છે. સંઘ પ્રદેશ Dadra Nagar Haveli અને દમણ દીવ ભાજપ દ્વારા આયોજિત પરિવાર મિલન કાર્યક્રમને ધ્યાનમાં રાખી સાંસદ લાલુભાઈ પટેલ આજે પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ નવીન પટેલના દલવાડા નિવાસસ્થાને પહોંચ્યા હતા, જ્યાં નવીન પટેલ અને તેમના પરિવારના સભ્યોએ સાંસદ લાલુભાઈ પટેલને શ્રીફળ આપીને આવકાર્યા હતા અને તેમને શાલ ઓઢાવી ફૂલનો હાર પહેરાવ્યો હતો. દમણ દીવ લોકસભા ચૂંટણીના ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે નવીન પટેલના પરિવારના સાથે ખત્રી બાપાના મંદિરે જઈને તેમના આશીર્વાદ મેળવ્યા હતા. કૌટુંબિક મીટિંગ કાર્યક્રમ હેઠળ સાંસદે નવીન પટેલના પરિવારના સભ્યો સાથે ચૂંટણીના મુદ્દાઓ પર ચર્ચા કરી હતી અને દરેકનો સાથ સહકાર માંગ્યો હતો. આ કાર્યક્રમના અંતિમ તબક્કામાં નવીન પટેલ અને તેમના પરિવારના સભ્યોએ ફરી એકવાર સાંસદ લાલુભાઈ પટેલને બહુમતીથી જીતાડવાની ખાતરી આપી હતી.
ચાલ કના મિલન, મોહનભાઈ આવી જા.
એક બાજુ અશોકભાઈ ને ભાભી આવી જાઓ.
લાલુભાઈ પ્લેનમાં આવવાનો કે એમ કે મને કે. અમે જ્યારથી લોકસભાની ટિકિટ સાંસદ આપણા લાલુભાઈ પટેલજીને પાછી 2024ની લોકસભા માટે મળી છે ભારતીય જનતા પાર્ટીની, ત્યારથી અમે તમામ પરિવારોમાં જઈને પરિવારોની મુલાકાત લેવાનો અમે એક કાર્યક્રમ રાખ્યો હતો. તે સંદર્ભમાં આજે લાલુભાઈ અમારા ઘરે પધાર્યા છે અને લાલુભાઈનું અમારા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું છે. અમારા કુળદેવના લાલુભાઈને આશીર્વાદ આપવામાં આવ્યા છે અને લાલુભાઈ અવશ્ય ચોથી વાર પણ આ ચૂંટણી જીતશે, એમાં કોઈ શક નથી. અને આખા દેશની અંદર જ્યારે વાતાવરણ ભારતીય જનતા પાર્ટીનું હોય ત્યારે દમણ દીવ શાના માટે છૂટું રહે? જ્યારે આખા દેશની અંદર 400 પારની વાત ચાલતી હોય, આદરણીય મોદીજીનું યશસ્વી નેતૃત્વ ચાલતું હોય, પ્રદેશની અંદર પ્રશાસક પ્રફુલભાઈ પટેલના વિકાસના કામો આપ જોઈ શકો છો. અનેક એજ્યુકેશન, હેલ્થ, અનેક યોજનાઓ અહીંયા લાગુ કરવામાં આવી હોય અને લોકોને સુવિધા પૂરી પાડવામાં આવી છે. આ બધા તમામ કામો લઈને અમે લોકોની વચ્ચે જઈ રહ્યા છે અને એકવાર ફરીથી લાલુભાઈને ભવ્ય વિજય અમે અપાવવા જઈ રહ્યા છીએ. અને દમણ દીવની લોકો જનતાએ પણ મન બનાવી દીધું છે કે અબકી બાર.